ભગવાન જગન્નાથજી પોતાના ભાઈ અને બહેન સાથે નગરચર્યાએ નીકળ્યા છે લોકોના ખબર અંતર પૂછવા માટે. ત્યારે ખાસ કરીને દૂર દેશાવરથી જે હરિભક્તો હોય છે તે આવતા હોય છે, પરંતુ નિજ મંદિરમાં અત્યારે ભગવાનની પ્રતીક્ષા કરી રહ્યા છે કે ક્યારે ભગવાન આવશે, કારણ કે મંગળા આરતીમાં એટલી ભીડ હોય છે કે લોકોને આ દર્શનનો લાહવો નથી મળતો અને એટલા જ માટે સમી સાંજ થતાં જ ભક્તોનો જમાવડો અહીંયા આગળ આવતો હોય છે. આપણી સાથે ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે તમામ લોકોના ખબર અંતર પૂછવા માટે. આ જે લાહવો હોય છે તે કેવો હોય છે?
ખૂબ જ સરસ હોય છે અને આ એકસો અડતાલીસમી રથયાત્રાના મહોત્સવ આપ બધાને શુભકામના. અને અત્યારે તો ભીડ નથી દેખાઈ રહી, પણ આગળ જતાં ખૂબ જ એટલી ભીડ થવાની છે કે ઊભી રહેવાની પણ જગ્યા નહીં મળે. અને બહુ જ શું કહેવાય, બહુ જ ભક્તિમય માહોલ પણ છે અને બહુ જ સારા એવા કર્મો કર્યા હોય છે ત્યારે એકચ્યુઅલી આ જગ્યાએ આવવા મળે છે. અને હું એમાંથી એક લકી પર્સન છું કે મને પણ આ રથયાત્રામાં જોડાવાનો મોકો મળ્યો and I feeling too humble, peaceful I feeling too.
आप बचपन से यहाँ पर आते हैं Rath Yatra पर, तो क्या यादें जुड़ी है आपकी?
Rath Yatra is basically ऐसा त्योहार है यहाँ पे जहाँ सब लोग घर से बाहर निकलते हैं। कोई भी ऐसा इंसान नहीं होता कि हम लोग घर पे रह गए। सब इस यात्रा में जुड़ते हैं, शायद सुबह से लेके रात तक। It doesn't matter कि कौन सा टाइम। जो यात्रा में नहीं जुड़ पाते वो मंदिर आते हैं। जैसे कि मैं कभी कभी मैं यात्रा मिस कर देती हूँ टाइम से, तो मैं मंदिर आ जाती हूँ। और यहाँ की यादें तो पता नहीं, बट मैं इतना तो मुझे याद नहीं, बट मैं जब से लाइक जब से बॉर्न हुई हूँ तब से मैं हर साल यहाँ पे आ रही हूँ। मुझे लाइक मेक श्योर करते हैं कि मेरी मम्मी या मेरे पापा मुझे हर साल लेके आए इस यात्रा में। एंड ये यात्रा is I think so, भले भीड़ का माहौल होता है, लोग भरे रहते हैं, पर ये सबसे पीसफुल यात्रा है।
ભાઈ બહેનનો પવિત્ર પ્રેમ જેનું પ્રતીક છે આ મંદિર. અને બહેનની જીદ હતી કે મને નગરચર્યાએ નીકળવું છે, મારે નગરજનોના હાલચાલ પૂછવા છે.
હા, બિલકુલ. એટલા માટે જ એ ભાઈ બી એમને લઈને ફરે છે અને આખા નગરની યાત્રા કરાવે છે અને એમને વિશે જાણે છે કે શું ચાલી રહ્યું છે નગરમાં. અને ભવ્ય બધા, એટલે એ જ કારણથી બધા દર્શન કરવા આવે છે. જ્યારે ભગવાનને બધા મંદિરે જાય છે, આ દિવસે ભગવાન પોતે બધાની પૂછવા માટે એટલે યાત્રા કરવા નીકળે છે. એટલા માટે આજે આ રથયાત્રાનો મહોત્સવ ઉજવાય છે એ અને રથયાત્રા માટે બધાને હાર્દિક શુભકામના. અને અહીંયા આગળ મંદિરે આવવાનું એક અલગ જ મહત્ત્વ હોય છે, એટલે આજે અમે લોકો આવ્યા છે દર્શન કરવા માટે અને બહુ સારું રહ્યો છે એક્સપિરિયન્સ અહીંયા આગળ.
તમામ લોકો રાહ જોઈ રહ્યા છે કે હવે ભગવાન નગરચર્યા કરીને ક્યારે નિજ મંદિર પરત ફરશે અને ક્યારે લોકો અહીંયા આગળ દર્શનનો લાહો લેશે.
લોકો અહીંયા બહુ જ પહેલાંથી બપોરના અહીંયા રાહ જોઈ રહ્યા છે અને સ્પેશિયલી અમદાવાદીઓ માટે આ એક બહુ મોટો ઉત્સવ છે અને અમદાવાદમાં દૂર દૂરથી ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને ઘણા બધા લોકો રથયાત્રામાં જ્યાં જોડે જોડાયા છે એ સવારના ફરી રહ્યા છે. અને ત્રણસો પાંસઠ દિવસમાં એક દિવસ એ એવો હોય છે કે જ્યાં ભગવાન પોતે નગરચર્યામાં લોકોની ખબર પૂછવા જાય છે અને અહીંયા લોકો એટલા ઉત્સાહથી એમની રાહ જોવે છે કે બપોરના બસ અહીંયા જ બેઠા છે, કોઈ જતું બી નથી અને અહીંયા બધા રાહ જોવે છે. અને અહીંયા ભગવાનની રાહ જોતા જોતા ક્યારના બધા ભીડ વધી ગઈ છે. સાંજનો માહોલ તો અહીંયા એકદમ ભીડ થઈ જશે, ઊભું રહેવાની બી આપણને જગ્યા નહીં મળે એવો ઉત્સાહ લોકોમાં છે. અને અમદાવાદ માટે આ એક બહુ મોટો ઉત્સવ છે. રથયાત્રા એટલે આપણા માટે એક બહુ મોટો છે અને ભગવાન જ્યારે આપણી નગરચર્યામાં નીકળતા હોય ભક્તોને ધ્યાન લેવા માટે, ત્યારે બધા એમને જોવા માટે ઉમટી પડ્યા છે.
અચ્છા, તો તમામ લોકો છે કે જે ભગવાનના જે સાજ શ્રૃંગાર હોય અને ભગવાનના જે આશીર્વાદ લેવા માટે અહીંયા આગળ ભક્તો છે તે ઉમટી પડતા હોય છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.